નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે વાત કરીશું વસાવા વર્સિસ વસાવા વિશે. જી હા, એક બાજુ છે સાંસદ ભાજપના, બીજી બાજુ છે ધારાસભ્ય આમ આદમી પાર્ટીના, અને મુદ્દો છે દક્ષિણ ગુજરાતની રાજનીતિનો. આદિવાસીઓની પડખે કોણ છે, આદિવાસીઓ કોની સાથે છે, એને લઈ આ બંને વચ્ચે ઘણા સમયથી જંગ તો ચાલી રહ્યું છે. પરંતુ હમણાં જે પ્રકરણ આવ્યું લાફા કાંડ વાળું, ઈટીવીટીની બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ તાલુકા પ્રમુખને લાફો ઝીક્યો હોવાના સમાચાર હતા. તેમની પર ગ્લાસ ફેંક્યો, જાનથી મારી નાખવાની ધમકી આપી એવો આરોપ હતો અને એ જ આરોપસર એમને જેલમાં પણ જવું પડ્યું. 5 જુલાઈએ એમને જેલમાં ધારાસભ્યને જવું પડ્યું હતું અને પછી હમણાં જ એમને જામીન તો મળી ગયા, પરંતુ જેવા બહાર આવ્યા ધારાસભ્ય ચૈતર વસાવાએ વડોદરા સેન્ટ્રલ જેલની બહાર આવતાની સાથે નિશાન તાક્યું હતું મનસુખ વસાવા પર. જી હા, સાંસદ મનસુખ વસાવા પર તેમણે નિશાન તાકતા એમ કહ્યું કે આખું આ ષડયંત્ર ઊભું કરેલું છે સાંસદ મનસુખ વસાવાએ, તેમના કારણે જ, તેમના કહેવા પ્રમાણે જ આ કામગીરી થઈ અને મારે જેલમાં જવું પડ્યું. એટલે કે ચૈતર વસાવાએ કહ્યું કે મારે એ જ કારણસર સાંસદ મનસુખ વસાવાના કારણે મારે જેલવાસ ભોગવવો પડ્યો છે. એમણે આખું ષડયંત્ર કર્યું. એની સામે હવે મનસુખ વસાવાએ પલટવાર તો કર્યો, પરંતુ સાથે સાથે મોટો ધડાકો એ કર્યો છે કે ચૈતર વસાવાને ત્યાંના જે તે અધિકારી મદદ કરી રહ્યા છે. તમે જુઓ, સરકાર ભાજપની છે, આખું તંત્ર, એના મંત્રીઓ બધા સરકારના, પરંતુ શું આપ માની શકો ખરા કે એક અધિકારી આમ આદમી પાર્ટીના ધારાસભ્યને મદદ કરતા હોય? કેવી રીતે? જે દાવો છે મનસુખ વસાવાનો કે મદદ થઈ રહી છે, કેવી મદદ અને કઈ રીતે મદદ થઈ એ વિશે વાત કરીશું. સાથે સાથે બંને મહાનુભાવો સાથે સંવાદ કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે આમાં ફક્ત ને ફક્ત રાજનીતિક આરોપ લાગી રહ્યા છે કે પછી કોઈનું રાજનીતિક કરિયર પતાવવાની પણ વાતો થઈ રહી છે.
બિલકુલ વિકાસ, જ્યારે લોકસભા 2024માં ચૂંટણી આવી અને ચૈતર વસાવાને કોંગ્રેસ અને આપના ગઠબંધનના ભાગરૂપે જ્યારે ત્યાંથી ઉતારવામાં આવ્યા અને એની સામે ભાજપ કોઈ નવા ચહેરાને ઉતારશે અથવા તો કોઈ યુવા ચહેરાને ઉતારશે એવી ચર્ચાઓ થઈ, એ વખતે મનસુખ વસાવા કે એ જે વિસ્તારના દિગ્ગજ નેતા છે એમને ફરીવાર મેદાને ઉતરવાનું થયું. તો કેટલાક રાજકીય પંડિતો એવું પણ કહ્યું કે મનસુખ વસાવાને આ વખતે ટિકિટ મળી એનું કારણ ચૈતર વસાવા છે. એટલે આ જંગ ત્યારનો ચાલ્યો આવે છે, એનાથી પણ પેલાનો ચાલ્યો આવે છે, પણ એ ઇન્ટેન્સ કેટેગરીમાં ત્યારે જતો રહ્યો જ્યારે લોકસભા 2024ની ચૂંટણી આવી. એ પછી ઘણા બધા પ્રકરણ થયા જ્યારે આ બંને નેતાઓએ જ્યારે તક મળી, જે મંચ મળ્યું ત્યારે એક મેક પર પ્રહાર ન કર્યા હોય એવું બન્યું નથી.
લાંબા સમય સુધી જેલમાં રહ્યા બાદ ચૈતર વસાવા જ્યારે બહાર આવ્યા તો ફરીથી એમનો એ જ અંદાજ હતો અને સીધી રીતે એમના નિશાને મનસુખ વસાવા હતા. હવે મનસુખ વસાવાને જ્યારે પૂછવામાં આવ્યું તો એમણે જે જોરદાર પ્રહારો કર્યા, એક કાર્યક્રમમાં મંચ ઉપર પણ એ બોલ્યા ચૈતર વસાવાની વિરુદ્ધમાં, અને વિકાસ તમે પણ ટેલિફોનિક વાતચીત કરી એની સાથે, એ મંચ પરથી બોલ્યા, નામ નથી લીધું, અને આ જ રીતે ચાલ્યું આવ્યું છે, નામ લીધા વિના એકમેક પર પ્રહારો. પણ એમાં પણ સંગીન આરોપો થયા. આ એક એવી લડાઈ છે દક્ષિણ ગુજરાતની બે આદિવાસી નેતાઓની, એક પીઢ અનુભવી દિગ્ગજ નેતા સાંસદ એવા મનસુખ વસાવા, બીજા યુવા નેતા ધારાસભ્ય આદિવાસી સમાજમાં લોકપ્રિય ચહેરો એવા ચૈતર વસાવા. આ બંનેની લડાઈ સતત ચાલતી આવે છે. પણ ટ્વિસ્ટ એ છે કે જ્યારે મનસુખ વસાવા સાથે વિકાસે આજે જ્યારે વાતચીત કરી, એમણે એક સંગીન આરોપ કર્યો. આ આરોપમાં એક વાત તો ચોક્કસથી છે કે અધિકારીઓ વિશે મનસુખ વસાવા જ્યારે પણ બોલે છે ત્યારે અધિકારીઓ વિશે એ બોલવામાં કશું બાકી નથી રાખતા. એવા અધિકારીઓ જે પ્રજાનું કામ કરતા નથી અથવા તો જે મનસુખ વસાવા દાવો કરે છે મુજબ કે રાજકીય રીતે કેટલીક બાબતોમાં આ લોકો છે એ વાત માનતા નથી, એટલે કે અધિકારીઓ. પણ સવાલ એ થઈ રહ્યો છે કે જેની સરકાર ચાલી રહી છે, આટલા વર્ષોથી જેનું શાસન છે, એ ભાજપના શાસનમાં જે વહીવટી અધિકારીઓ છે, સનદી અધિકારીઓ છે, શું એ એક સાંસદની વાત નહીં માનતા હોય? કેટલી સચ્ચાઈ છે? જો મનસુખ વસાવા આપણી સાથે અત્યારે જોડાય તો આ વિષય પર પણ આપણે પૂછવું છે એમને. પણ વિકાસ, આ લડાઈ લાગે છે કે નજીકના ભવિષ્યમાં પૂરી થવાની નથી.
બિલકુલ, આ લડાઈ ચાલતી જ રહેવાની છે અને સવાલ આમાં રાજકીય ગલિયારીમાં અત્યારે ચર્ચા એ પણ છે કે કદાચ જો ચૈતર વસાવા એ કદાચ એ ટીમ બદલી નાખે, ટીમ એનો મતલબ એમ કે જે ચર્ચાઓ થઈ રહી છે અહીંયા અમે એની કોઈ પુષ્ટિ વગર અમે સમાચાર એટલા માટે નથી આપતા કારણ કે કન્ફર્મેશન નથી, પરંતુ ચર્ચા એ છે કે કદાચ ચૈતર વસાવા એ ટીમ બદલી નાખે અને જો ટીમ બદલી નાખે અને સામેવાળી ટીમમાં જતા રહે તો પછી મનસુખ વસાવાનું રાજનીતિક કરિયર શું, એની ચર્ચા પણ થઈ રહી છે. શું એના માટે તો ખરેખર મનસુખ વસાવા રોજે રોજ ચૈતર વસાવા પર આરોપ નથી લગાવતા અને એમના આરોપો ખૂબ જ સંગીન અને ગંભીર પણ છે. એમણે કહ્યું, મારી સાથે જ્યારે વાતચીત કરી મનસુખ વસાવાએ હમણાં સાંજે, તો એમણે એમ કહ્યું કે હું તો ત્યાં હતો જ નહીં, હું તો બીજા કાર્યક્રમમાં વ્યસ્ત હતો જ્યારે આખો માથાકૂટ થઈ હતી, જ્યારે એ લાફાકાંડ થયો ત્યારે હું તો ફક્ત એ ત્યાં માથાકૂટ થઈ એટલે ત્યાં મામલો શાંત પાડવા માટે ગયો, ખાલી ખાલી મારું નામ આમાં ઢસેડવામાં આવી રહ્યું છે.
પણ વિકાસ, મને એક વાત કહો,
અને એક વાત મુફદ્દલ, કે જે સીસીટીવીની વાત ચૈતર વસાવાના સમર્થકો પણ ખૂબ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવી જાહેર કરો, જો ચૈતર વસાવાએ ગ્લાસ ફેંક્યો હોય, જો ચૈતર વસાવાએ મહિલા માટે અપશબ્દ બોલ્યા હોય, જો ચૈતર વસાવાએ લાફો માર્યો કે ગાળો બોલી હોય, પરંતુ એ સીસીટીવી ક્યાંય નથી આવ્યા. અને આજે મનસુખ વસાવાએ ધડાકો એ કર્યો, સીસીટીવી તો હતા પણ પ્રાંત અધિકારીએ એને ડેમેજ કરી નાખ્યા, પ્રાંત અધિકારીને હટાવી દીધા, એનાથી ચૈતર વસાવાને ફાયદો મળે. આજનો મુફદ્દલ કાર્યક્રમ હતો એમાં તો ચૈતર વસાવાનું નામ પણ એમણે નહોતું લીધું, પરંતુ જ્યારે આપણે ટેલિફોનિક સંવાદ કર્યો એમાં પછી ચૈતર વસાવાનું નામ ખુલીને બોલ્યા હતા.
નથી લીધું.
આપણી સાથે ચૈતર વસાવા હમણાં જોડાશે અને મનસુખભાઈ પણ જોડાઈ શકે છે, એમની સાથે સંવાદ કરીશું. પરંતુ આજે જી
પણ વિકાસ, આમાં સવાલ એ હતો જે હું કહી રહ્યો હતો કે બે આદિવાસી નેતા, જેમ મેં હમણાં કહ્યું, એક દિગ્ગજ પીઢ નેતા, એક યુવા નેતા, અને એમની બંને વચ્ચેની જે ટસલ છે એ ઘણા સમયથી ચાલે છે અને દક્ષિણ ગુજરાત સારી પેઠે આ વસાવા વર્સિસ વસાવાના ચિત્રને સારી પેઠે જાણે છે.
હમ હમ જી
પણ જે પ્રકારની આ ઇન્ટેન્સિટી છે આમને સામનેની, તમે જેમ કહી રહ્યા છો, એક જે ચર્ચા થઈ રહી છે કે ટીમ બદલે જો ચૈતર વસાવા, તો તમને લાગે છે કે આ લડાઈ અથવા તો આની ઇન્ટેન્સિટી ડાઉન થશે?
હમ હમ
જો એ એક પક્ષમાં પણ થઈ જાય, માની લો કે કેટલાક એવા જાણકારો કહે છે કે આવી કોઈ સંભાવના પણ છે, તો શું એ ઇન્ટેન્સિટી ઓછી થાય? મારા મતે ન થાય, તો ઓર વધી જાય, ઓર વધી જાય.
નહીં જ થાય, વધશે, કારણ કે અત્યારે ખુલીને, કારણ કે જ્યારે એમના પ્રદેશના પ્રમુખ વિશે વાત કરવાની હોય, જિલ્લાના પ્રમુખ વિશે વાત કરવાની હોય, કે પછી ત્યાંના ધારાસભ્ય વિશે વાત કરવાની હોય, કે પછી સંગઠનના લોકો વિશે, હમણાં જ મેન્ડેટ વિશે ખુલીને બોલ્યા હતા માફ કરશો, સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે ચૂંટણી હતી ત્યારે. એટલે કે ભલે કદાચ ચૈતર વસાવા ટીમ બદલી લે, પરંતુ આ ઇન્ટેન્સિટી તો ઓર વધવાની છે. આજે મનસુખ વસાવાએ કેવી રીતે પ્રહાર કર્યો તો ચૈતર વસાવા પર, પહેલા એ સાંભળી લઈએ.
આજે સતત સોશિયલ મીડિયામાં વિરોધ કરનારા લોકો અને કોઈ ને કોઈ રીતના જ્યાં યજ્ઞ થતો હોય ને પેલા રાક્ષસો યજ્ઞની અંદર હાડકા નાખે ને એ રીતના કેટલી એવી માનસિકતા વાળા લોકો જેને વિકાસ નથી ગમતો, મારો ઉલ્લેખ નથી કર્યો પણ તમને ખ્યાલ આવ્યો, આવો વિકાસ થતો હોય તો કઈ ન કરે, યજ્ઞ થતો હોય કઈ ન કરી રીતના આ રાક્ષસો, રાક્ષસ વૃત્તિના માણસો એ યજ્ઞની અંદર હાડકા નાખે છે. સ્વતઃ સોશિયલ મીડિયા અંદર કેવી વાતો ચાલે છે, બધું ઉપજાવી કાઢેલું, બધું ઉપજાવી કાઢેલું. આ કેટલું, અને તેમાં કેટલાય લોકો વાત સાચી માની જાય, જુઠ્ઠું બોલે ને જોરથી બોલે એ લોકો માની જાય, જુઠ્ઠું બોલે અને જોરથી બોલે એટલે વાત સાચી માની જાય. પણ સાચી વાતને સમજો તમે. અમે એટલા બધા એ નથી કે કોઈ નિર્દોષને અંદર જેલમાં ઘાલ દઈએ. એક સજ્જન વ્યક્તિએ એને કર્મ કઈ રીતના કરવું એને ભાન હોવું જોઈએ. ગમે તેની સાથે ગાળાગાળી ના થાય, ગમે તેની સાથે મારામારી ના થાય, એ કરવા માંગે છે. સત્તા થકી કોઈને ડરાવવા માંગતા નથી. એટલે કોઈ બહુ છંછેડ છે ને સત્તા થકી કોઈને ડરાવતા એ બી આવડે છે. પછી કાયદો કાયદાનું કામ કરે છે. હજુ કાયદાને અમે હાથમાં લીધો નથી. બાકી ઊંચા વાત તો કોઈ વાત કરી શકે આ વિસ્તારની.
તો જે રીતે મનસુખ વસાવા કહી રહ્યા હતા એમાં મને એક વાક્ય એ ક્લિક થયું કે મનસુખ વસાવા જે વાક્ય રચનાનો ઉપયોગ કરી રહ્યા હતા, જુઠ્ઠું બોલવું અને જોરથી બોલવું, આ વાક્ય રચના તો મોટાભાગે વિપક્ષ ઉપયોગ કરે છે ભાજપ માટે.
જોરથી બોલવું. હમ
આ વિપક્ષની વાક્ય રચના મેં વધારે સાંભળી છે, કદાચ હોઈ શકે કે ભાજપ નેતાઓ પણ એ અહીંયા પણ કહી રહ્યા હતા. પણ હવે આમાં જો કે ચૈતર વસાવાનો સંપર્ક નથી થઈ રહ્યો, અમારી પીસીઆર ટીમ સતત સંપર્ક કરી રહી છે, પણ ચૈતર વસાવાનું એક વર્ઝન પણ જરૂરી હતું. જ્યારે મનસુખ વસાવા આ પ્રકારની ટેલિફોનિક સંવાદમાં વાત કરતા હોય કે આમાં તો સીસીટીવી ડિલીટ થઈ ગયા છે, પણ વિકાસ, મને એવું કહો, નજીકના સમયમાં જ્યારે પણ કોઈ કિસ્સામાં સીસીટીવી ફૂટેજની માંગણી કરવામાં આવી હોય, ચાહે ફરિયાદી પક્ષ હોય, ચાહે રાજકીય રીતે વિપક્ષ હોય, કયા કિસ્સામાં સીસીટીવી અપાયા છે?
હમ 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 હમ
એ સીસીટીવી પ્રોવાઈડ થતા જ નથી.
જી.
એટલે આમાં ઘણા બધા પહેલું છે અને એ પહેલું ઉપર સ્પષ્ટતા ત્યારે જ થઈ શકે.
અને જો સીસીટીવી જાહેર કરવા હોય તો તમે જો આ રાજકુમાર ભાટીવાળો કેસ છે એમાં થોડા ઘણા સીસીટીવી બહાર આવ્યા, એડિટ કરીને સીસીટીવી બહાર આપવામાં આવ્યા હતા, કહ્યું કે ફૂલ ફ્લેજ આખે આખું જેટલો પણ ઘટનાક્રમ થયો છે એના સીસીટીવી જાહેર કરો, પરંતુ આજ દિન સુધી થયા નથી. એ પછી હાઈકોર્ટ માંગશે કે નહીં માંગે એ ખબર નહીં, પરંતુ એ કેસમાં આવ્યા હતા, પરંતુ એડિટેડ એવું લાગે કે એક આપણે એવી લાઈન બતાવી છે કે ભાઈ આવું થયું છે, આ જ સત્ય છે, બતાવવા માટે સીસીટીવી આવે છે. પરંતુ આ કેસમાં, ચૈતર વસાવાના કેસમાં, ચૈતર વસાવાનો દાવો એમ છે કે મેં કોઈને ગાળો નથી બોલી. ચૈતર વસાવાનો એમ કહે છે મેં કોઈને ગ્લાસ નથી માર્યો, આ આખું ષડયંત્ર હતું. જો કે હવે આ ષડયંત્રમાં મદદ કરી રહ્યા છે પ્રાંત અધિકારી, એવો દાવો મનસુખ વસાવાનો છે. આપણે વાત કરીએ, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીજી ફોન લાઈન પર જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. ઈશુદાનજી, Gujarat First માં આપનું સ્વાગત છે.
જી જી.
ઈશુદાનજી, મનસુખ વસાવા એમ કહી રહ્યા છે કે જે સીસીટીવીની માંગ થઈ રહી છે, આમ આદમી પાર્ટી પણ કરી, ચૈતર વસાવાના સમર્થકો પણ કરી રહ્યા છે. આજે મનસુખ વસાવા એવો ધડાકો કર્યો કે સીસીટીવી હતા પણ ત્યાંના અધિકારીએ એને ડેમેજ કરી નાખ્યા, એને ડિલીટ કરી નાખ્યા, એટલે સત્ય બહાર નથી આવતું. આવું થઈ શકે? એટલે તમે તો જોરદાર કહેવાય, સરકાર ભાજપની છે છતાં પણ તમે અધિકારીઓને ભોળવીને સીસીટીવી ડિલીટ કરાવી દો છો.
એટલે કોણે, એટલે એને શું કીધું? આમ આદમી ડીલ કરાવ્યા?
હા, અધિકારીએ સીસીટીવી ડિલીટ કરાવી દીધા ચૈતર વસાવા માટે થઈને, કારણ કે સત્ય બહાર ના આવે.
સુનો, સાંભળો સાંભળો, ચૈતરભાઈએ ગઈકાલે જયારે અમે ચૈતરભાઈ જેલમાંથી છૂટ્યા, હું ચૈતરભાઈ સાથે જ હતો, આજે પણ સાથે જ હતા અમે.
હમ
ચૈતરભાઈ વસાવાએ માંગ કરી હતી, હું પણ માંગ કરું છું કે સીસીટીવી બહાર લાવો.
હમ
બીજું કે ચૈતરભાઈ વસાવાને ભાજપે ખોટા કેસમાં ફસાવ્યા છે, ભાજપે જેલમાં રાખ્યા છે.
હમ
ભાજપે એટલા માટે ચૈતરભાઈને જેલમાં નાખ્યા કે કોઈ પણ આદિવાસીનો દીકરો ઉમરગામથી લઈને અંબાજી સુધી જે વર્ષોથી ભાજપ છે એવું ઈચ્છે છે કે આદિવાસીઓ અમારા ગુલામ બનીને રહે, કોઈ અમારી સામે અવાજ ન ઉઠાવે, કોઈ અમારી કૌભાંડો બહાર ન લાવે, કોઈ અમારી સામે સવાલ ન કરે. જ્યારે ચૈતર વસાવા જાગૃત થયા, ચૈતર વસાવાએ આખી ડિટેલો કાઢી અને 2500 કરોડનું કૌભાંડ બહાર લાવ્યા અને એક એક ગામમાં એક એક ચૈતર વસાવા તૈયાર કર્યા છે. એમણે નવયુવાનોને જાગૃત કર્યા છે. એટલા માટે થઈને ભાજપના પેટમાં તેલ રડાયું છે, ભાજપના નેતાઓના પેટમાં તેલ રડાયું છે. એટલે એણે પોલીસનો દુરુપયોગ કરી અને ખોટી એફઆઈઆર કરી છે. અમે પણ માંગ કરી છે કે સીસીટીવી બહાર લાવો ભાઈ, પ્રાંત અધિકારીનો કેમ ન હોય? ચૈતરભાઈએ ગાળ દેવી દીધી હશે એ ખબર પડી જશે, ગ્લાસ ફેંક્યો હશે એ પણ ખબર પડી જશે. એટલે એ નહીં લાવે, એટલા માટે નહીં લાવે કે ભાજપના નેતાઓ ખુલ્લા પડી જશે ને આદિવાસી સમાજ ભાજપથી અત્યારે ખૂબ નફરત કરી છે.
પણ એમ નહીં, મનસુખ વસાવા એમ કહી રહ્યા છે સીસીટીવી હવે છે જ નહીં. હતા સીસીટીવી હતા, પરંતુ એમણે પોતે ડિલીટ કરાવી નાખ્યા, કારણ કે ચૈતર વસાવાને ફાયદો થાય, કારણ કે જો સીસીટીવી બહાર આવી જતા તો બધું એમાં કેદ હતું. એમણે લાફો માર્યો તો ગ્લાસ પણ ફેંક્યો હતો.
પણ હું એ જ કહું છું, મનસુખભાઈએ ખરેખર શરમ અનુભવવી જોઈએ આવો જૂઠાણો ફેલાવાનો. ચૈતરભાઈ વસાવાએ ખુદે જ માંગી ડિમાન્ડ કરી છે સીસીટીવી બહાર લાવો. અને ચૈતરભાઈ વસાવાનું ચાલતું હોય તો એફઆઈઆર ખોટી કેમ થાય?
પણ ઈસુદાનજી, આજે જ્યારે
તો ચૈતરભાઈ વસાવાનું ચાલતું હોય તો ચૈતરભાઈ વસાવા તો પોલીસ સ્ટેશનમાં ગયા હતા 12:30 વાગે.
હું એ જ કહું છું કે સરકાર ભાજપની, મંત્રીમંડળ આખું એમનું, આખું તંત્ર એમનું અને અધિકારીઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની માને અમને પણ પછતું તો નથી.
મુફદ્દલભાઈ, આ સ્પષ્ટપણે જૂઠાણો ભાજપનું કેટલું છે દિલ્હીથી લઈને અહીંયા સુધીનું ખુલ્લું પડી ગયું છે. જ્યારે આદિવાસી સમાજ અત્યારે ભાજપના નેતાઓને ઘૂસવા નથી દેતું, કારણ કે ચૈતરભાઈ વસાવાને જેલમાં નાખ્યા હતા, એ આદિવાસી સમાજને જેલમાં નાખ્યા હતા, એના અવાજને જેલમાં નાખ્યા હતા. તમે વિચાર કરો, ચૈતરભાઈ વસાવા 12 વાગે 12:30 પોલીસ સ્ટેશનમાં જાય છે, અરજી લઈને જાય છે, અરજી આપે છે, પોલીસ ફરિયાદ નથી લેતી. અને ઉલટાનું ભાજપના કહેવાથી, ભાજપના નેતાના કહેવાથી એક આઈપીએસે સીધી સૂચના આપી નીચેના અધિકારીઓને અને એને તરત ચૈતર વસાવાની સામે ફરિયાદ કરી લીધી ને ત્યાંથી ધરપકડ કરી લીધી, એને ઘરે ન જવા દીધું. એટલે બહુ સ્પષ્ટ છે કે ભાજપ છે એ ચૈતરભાઈ વસાવાને ભાજપમાં લાવવાના અને આદિવાસી સમાજનો અવાજ કચડવાનો પ્રયાસ કર્યો હતો, પણ આ ચૈતર વસાવા છે ભાજપના હવે ચાલથી ફસાવાના નથી અને ભાજપની સામે લડશે
હા.
એટલે ઈસુદાનજી, તમે પણ માનો છો કે એમને ભાજપમાં લઈ જવાના પ્રયાસો થઈ રહ્યા છે, તમારે જાણમાં છે?
આદિવાસી સમાજમાં. નહીં, એટલે જ હું કહું છું ને, ભાજપ પણ અત્યાર સુધી શું કર્યું છે? આ પાટીદાર અનામત આંદોલન ઊભું કર્યું હતું જેણે, એ અત્યારે ક્યાં છે? ઓબીસી એક આંદોલન ઊભું કર્યું હતું, એ ક્યાં છે અત્યારે? બીજા ભાજપમાં જેટલા કેટલા કોંગ્રેસના નેતાઓ ગયા છે એ કેમ ગયા છે? બહુ ક્લિયર છે કે ગુજરાતનો અવાજ કોઈ પણ બનશે કે લોકોને જાગૃત કરશે, કે સરકારની સામે પડશે, કે સરકારના કૌભાંડો બહાર લાવશે, એને જેલમાં જ નાખી દેવાના કે ભાજપમાં લઈ લેવાના, આ બે જ વસ્તુ છે. પણ ચૈતર વસાવા ક્યારેય ડગવાના નથી. ચૈતર વસાવાએ ચોખ્ખું કીધું છે કે હું મારી પ્રજા માટે જીવ આપવો પડે તો આપી દઈશ આદિવાસી સમાજ માટે, પરંતુ એના માટે લડીશું, એમના હકો માટે, અધિકારો માટે, એમને લડીશું ને હકો લેશું અને લોકોને જાગૃત કરીશું.
પણ કદાચ ઈસુદાનજી તમારા ધ્યાનમાં નહીં હોય, ચલો કદાચ તમારા ધ્યાનમાં હશે તો પણ તમે નહીં કહો, પરંતુ કદાચ મનસુખ વસાવાને ખબર પડી ગઈ છે કે ચૈતરભાઈને ભાજપમાં લાવવાની કવાયત થઈ રહી છે, એટલા માટે રોજે રોજ એમના પર કોઈને કોઈ બહાને પ્રહાર તો કરી જ રહ્યા છે. આજે પણ એમણે કહ્યું કે વિકાસ થઈ રહ્યો છે, પરંતુ આ કેટલાક એવા રાક્ષસો છે જે હવનમાં હાડકા નાખવા માંગે છે.
પણ હું એ જ કહું છું, ભાજપમાં ભાજપનું ફિલ્મનું બોર્ડ પૂરું થઈ ગયું છે, હવે ઉતરી ગયું છે ભાજપ.
અચ્છા
ભાજપ હવે રહેવાનું જ નથી. 2 વર્ષમાં ભાજપની અહીંયા 30 સીટ નહીં આવે ગુજરાતમાં,
અચ્છા,
અચ્છા, ઈસુદાનજી આપ લાઈન પર બન્યા રહેશો.
તો ભાજપમાં કોણ જાય? બીજું.
અમારી સાથે મનસુખ વસાવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મનસુખજી, ફરી એકવાર આપને પૂછવા માંગુ છું કે શું અધિકારીએ સીસીટીવી ડિલીટ કરાવી દીધા એ ચૈતર વસાવાને મદદ કરવા માટે?
જો પ્રાંત અધિકારીમાં એટીવીટીની મિટિંગ હતી, એમાં બંને તાલુકાના સાગબારાના, ડેડિયાપાડા તાલુકાના મામલતદાર હોય, બંને તાલુકાના ટીડીઓ હોય અને બાકીના બીજા અન્ય અધિકારી કર્મચારી હોય અને એટીવીટીના સભ્ય, આ બધાની હાજરી જે પણ ઘટના ઘટી ચૈતર વસાવા અને સંજયભાઈ વસાવા તાલુકા પંચાયતના પ્રમુખ, આજે ઘટના ઘટી તો આ જે ઘટના ઘટી સીસીટીવી કેમેરામાં આવી જ ગઈ હતી.
હમ હમ વસાવા. હમ અચ્છા.
તો કોઈ અને એવું પણ માન લો કે કેમ પ્રાંત અધિકારીની આટલી મોટી ઓફિસ કહેવાય ડેપ્યુટી કલેક્ટરનો, તો સીસીટીવીમાં કેમેરા તો ચાલુ જ હોવા જોઈએ ને.
હમ હમ
અને ડેડિયાપાડો એક એવો તાલુકો છે, એક સેન્સિટિવ વિસ્તાર વાળો તાલુકો છે, એના તો ક્યાં સીસીટીવી કેમેરા બંધ જ ન હોવા જોઈએ.
હમ
તો પણ આમાં સીસીટીવી કેમેરામાં આખી ઘટના આવી ગઈ હતી.
હમ ઓકે.
અને શુભેચ્છા કોઈ કર્મ કામો છે, સ્વાભાવિક છે, કોઈ પણ કર્મચારી કોઈના કોઈને વ્યક્તિગત સંબંધ હોય તો તે કર્મચારીએ, પ્રાંત કચેરીના કર્મચારીએ આ બધું ડિલીટ કરી નાખ્યું છે. સીસીટીવી કેમેરા બંધ હતા એ એમાં બતાવી દીધું છે.
પણ આ તો સાહેબ મનસુખજી, જો આખું તંત્ર, વહીવટી તંત્ર તમારું છે, સરકાર તમારી છે, અને પછી અધિકારીઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્યનું માને અથવા તો એમની મદદ કરે, એ કેવી રીતે માની શકીએ અમે?
પણ
એ અધિકારીની વાત નથી કરતો, કોઈને કોઈ આ વસ્તુ નાનો કર્મચારી ના, આ તો નાનો કર્મચારી બી કરી શકે છે ને, આ તો નાનો કર્મચારી બી કરી શકે ને, આ બધું બની શકે છે કોઈ પણ કચેરીમાં.
એ નાનો કર્મચારી, ચલો. અચ્છા,
આખી તમે બધા 100% હોય 2 થી 3 કર્મ, આ સામાન્ય પટ્ટાવાળો બી કરી શકે, કારકુન બી કરી શકે છે.
એમ નહીં, પણ વસાવા સાહેબ, જ્યારે આમ આદમી પાર્ટી, ચૈતર વસાવા બધા જે સીસીટીવી ફૂટેજ માગી રહ્યા છે તો પછી ડિલીટ કેમ કરાવે જ્યારે એ માગી રહ્યા છે કે જાહેર કરો?
તો એ તો આપણા માટે ગંભીર બાબત કહેવાય.
તો આ તો શું છે, આ પ્રશ્ન અમે નથી ઉભો કર્યો, સામેથી આ લોકોએ પ્રશ્ન ઉભો કર્યો, આમ આદમી પાર્ટીના લોકોએ, કે સીસીટીવી.
અચ્છા, એટલે તમે એમ કહી રહ્યા છો કે ખાલી ખાલી ઢોલ વગાડવામાં આવી રહ્યો છે ને જો સીસીટીવી બહાર આવતા તો ચૈતર વસાવાનું સત્ય બહાર આવી જતું, આપનું એવું કેવું છે?
બિલકુલ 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 સાચી વાત છે. જે ઘટના એવું નથી કે ચૈતર વસાવામાં જે આખી ઘટના ઘટી એ આખું બધું બહાર આવતું,
હા, અચ્છા. આપણે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ મનસુખજી, ઈશુદાન ગઢવી પણ ફોન લાઈન પર જોડાયેલા છે.
જે બોલાચાલી થઈ એમાં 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 બોલા એમાં
ઈશુદાનજી સાંભળ્યું તમે, મનસુખ વસાવાજી કહી રહ્યા છે કે સીસીટીવી ડિલીટ થઈ ગયા છે, હવે પિક્ચર પૂરું.
મનસુખભાઈ અમારા વડીલ છે. મનસુખભાઈએ ખૂબ 30-35 વર્ષથી સાંસદ તરીકે કામગીરી કરી છે, પણ મનસુખભાઈ ભાજપના દબાણમાં છે. આદિવાસી સમાજનો અવાજ ક્યાંક દબાઈ રહ્યો છે, પણ ભાજપ જેટલા પણ આદિવાસી સમાજના છે ને ભાજપ વારંવાર દબાવે છે.
અચ્છા.
મનસુખભાઈ ખૂબ સજ્જન વ્યક્તિ છે. મનસુખભાઈએ સમજવું જોઈએ કે અમે પણ માંગ કરીએ છીએ સીસીટીવી બહાર લાવવાની, તો ડિલીટ કર્યું હોય તો તમે એક્સપર્ટને બોલાવો, ફરીથી રિકવર થઈ જશે, બેક થઈ જશે, ફરીથી રિકવર થઈ શકે છે.
ઓકે.
અને જો સાંસદ તરીકે તમે જો સીસીટીવી રિકવર ન કરાવી શકો આદિવાસી સમાજ માટે, આદિવાસી સમાજના જે યુવાનને કચડી નાખવામાં આવ્યો છે, 2.5 મહિના સુધી જેલમાં નાખી દેવામાં આવ્યો છે, એમને અંબાજીથી ઉમરગામ સુધીનો અવાજ ઉઠાવે છે, 2500 કરોડનું કૌભાંડ જે આદિવાસી સમાજ માટે, ગરીબો માટે હતું મનરેગાનું, એ ભાજપના નેતાઓ ખાઈ ગયા છે, એનો બહાર લાવ્યા છે. અને એ વ્યક્તિને તમે 2.5 મહિના સુધી એમને એમ જેલમાં નાખી દો અને કોઈ કારણ વગર જેલમાં નાખી દો, તો અમે માંગ કરીએ છીએ સીસીટીવી લાવો. જો સીસીટીવી ભાજપની સરકાર અને ભાજપના સાંસદની જવાબદારી છે. હું તો મનસુખભાઈને વિનંતી કરું છું, મનસુખભાઈ સજ્જન વ્યક્તિ છે.
બિલકુલ. મનસુખજી, શું કહેવા માંગશો? મનસુખજી, જવાબદારી તો આપની વહીવટી તંત્રની સરકારની બને છે ને જો તમારા ધ્યાનમાં મામલો આવ્યો છે તો તમારે આ બાબતે ફરિયાદ અથવા તો રજૂઆત કરવી પડશે.
બિલકુલ
હવે એક ઈસુદાન સાહેબને મેં સાંભળ્યા, મને એમને વિનંતી કે મને સાંભળો.
જી.
હવે આદિવાસીના હકના અધિકાર માટે તમને જ ખબર છે કે તમે ઈટીવીમાં હતા તે વખતે મને તમે કેટલી મદદ કરી છે.
ઓકે.
આદિવાસીના હક માટે મેં સરકારની સામે અને ભાજપની સામે પણ લડતો આવ્યો છે. અને કેટલાક આદિવાસીના હક અધિકાર માટે હું ચૈતરભાઈને પૂછજો, મેં સમર્થન કર્યું છે એમને જિલ્લા સંકલનની મિટિંગ કે સરકારની હું અને હમણાં 2-3 મારે એક જ વસ્તુ કે 2 દિવસ પહેલા જિલ્લા પંચાયતના રસ્તાના ખાતમુહૂર્ત હતા, તેમના બંને પત્ની હતા.
મનસુખભાઈ, તમને એટલે જ મેં કીધું. બિલકુલ
મેં જ કીધું આયોજકોને ભાઈ એમનું પણ સન્માન કરો, એમનું પણ સ્વાગત કરો. પણ આ તો પ્રશ્ન શું થયો કે આખી ઘટનામાં ચૈતરભાઈ મારા પર આરોપ મૂક્યો કે જેટલી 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 ઘટના ઘટી છે એ મનસુખભાઈનો આખો કાવતરો છે, તો મારે તો પછી જવાબ તો આપવો પડે ને.
નહીં, એમાં જવાબ મનસુખભાઈ તમારી વાત સાચી છે.
ઈસુદાનભાઈ, મારી વાત તમે સાંભળો, હું તમારું બહુ સન્માન કરું છું.
સાંભળો, તમે સજ્જન છો. મેં તમને ભૂતકાળમાં પણ તમારા જયારે જયારે સારા વ્યક્તિ તરીકે તમે જે અવાજ ઉઠાવ્યું છે, બિલકુલ કર્યું છે, હું માનું છું.
મને તમે સમર્થન કર્યું જ છે, બહુ તમે બહુ મને સમર્થન કર્યું છે.
પણ મારું ખાલી કહેવાનું એવું છે કે આજે માની લો કે ભાજપની સરકાર છે, ભાજપના આઈપીએસ અધિકારીઓ છે, અને ચૈતરભાઈએ ફરિયાદ લખાવા ગયા તો ફરિયાદ લેતા નથી પોલીસવાળા, અને ચૈતરભાઈ અરજી આપે છે તોય લેતા નથી.
પણ એમને ઈસુદાનજી, મનસુખ વસાવાનું એમ કેવું છે કે તમે એમનું નામ લેવાનું બંધ કરી દો. તમે ભાજપને કેવો કહો, મનસુખ વસાવા કહી રહ્યા છે કે મારે કોઈ લેવા દેવા જ નથી આ કિસ્સામાં, પરંતુ જાણી જોઈને મને એમાં અંદર વચ્ચે લાખવામાં આવે છે.
ચૈતર વસાવા જ્યારે પણ નામ લે છે તો એ એવું જ કહે છે કે આમાં મનસુખ વસાવાનો હાથ છે.
પણ એમાં સાંભળો મનસુખભાઈ, એક વસ્તુ એ છે, આપણે તમે પોતે જ આમાં અરજી કરો મુખ્યમંત્રીને, ભાઈ સીસીટીવી જેને પણ ડિલીટ કર્યા છે એને ડિસમિસ કરો અથવા સસ્પેન્ડ કરો અને ફરીથી સીસીટીવી પાછા લાવો તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે.
જી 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 હા જી હા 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 હા.
મારું કહેવાનું એટલું જ છે ખાલી કે આમાં આદિવાસી સમાજનો અવાજ ક્યાંય દબાવવો ન જોઈએ. આજે અંબાજીથી ઉમરગામ સુધી તમે જુઓ 2500 કરોડ રૂપિયાનું ખાઈ ગયા ચેતર આપણે મનસુખભાઈ, તમે કલ્પના તો કરો, બિચારા ગરીબોના છે ઈ લોકોને. મનરેગા યોજના કોના માટે છે કે જે લોકોનું રાશનનું નથી એનો 100 દિવસ રોજગારી પૂરી પાડીને પોતાના અનાજ કરિયાનું બિલ ચૂકવી શકે, પોતાના દીકરાની ફી ભરી શકે અથવા તો એના માટે કઈ કપડાં લઈ શકે, એના માટે આ યોજના છે. અને કોઈ નેતાઓ ખાઈ જાય, આ મને લાગે છે કે આપણે જો આ અવાજ નહીં ઉઠાવીએ.
ચલો ઈસુદાનજી, આપણે થોડા વિષયાંતર થઈ રહ્યા છે, પરંતુ આ મુખ્ય મુદ્દો સીસીટીવી નો છે. સીસીટીવી બહાર આવશે તો સત્ય બહાર આવશે. મનસુખજી, આપનું શું માનવું છે?
બિલકુલ,
હવે આમાં સત્ય કેવી રીતે બહાર આવશે તમે એમ કહો?
જો હું તો બિલકુલ ઈસુદાનજી, હું તમને બહુ ઇજ્જત કરું, ફરી પણ એક તમને કહું છું કે હંમેશા મેં સમય સમય પર ચૈતરભાઈને સમર્થન કર્યું છે અને એનું સન્માન કરું, ધારાસભ્ય તરીકે સન્માન. એને તમને ખબર છે કે મારો ફેમિલી મેમ્બર છે, પણ છતાં પણ એ કોકના કહેવાથી કોઈક મીડિયાની વાતમાં આવી જાય ને આખી ઘટના ઘટે મારા પર ઠોપે, જયારે એમાં એક ફેમિલી મેમ્બર છે અને આખો તો મારા પરિવારથી તો મને નફરત કરે ને કે એટલે એમણે પહેલા તો એમને ચૈતરભાઈ આ મારા પર ખોટો આરોપ નહીં મૂકો, હું આમાં ઇન્વોલ્વ નથી, હું તો એમના બચાવમાં છું.
હા હા,
જો ઈસુદાનજી બહુ મોટી વાત કરી રહ્યા છે, પોતે બચાવમાં છે, શું કામ એમનું નામ લો છો? તમે
લાઈવ
એમ નહીં
શું બાંયધરી આપી શકશો?
ટીવીમાં સ્પષ્ટતા કરી રહ્યા છે ઈસુદાનભાઈ.
ઈસુદાનજી, તમે બાંયધરી આપી શકશો કે જો તમને એવું લાગતું હોય તો તમે કહી શકો છો કે હવે મનસુખ વસાવાનું નામ નહીં લઈએ?
મનસુખભાઈ, બિલકુલ નહીં મનસુખભાઈ, હું એ જ કહું છું, દૂધ આપણે સીસીટીવી ની ડિમાન્ડ કરીએ, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. બીજું કે આમાં મારું ખાલી કન્સર્ન એવું છે કે જ્યાં જે તે અધિકારીઓ છે એ, કારણ કે સાંસદ ચાલુ હોય એટલે સ્વાભાવિક છે કે આ આઈપીએસઓ ની એટલી હિંમત ક્યાંથી થઈ જાય કે આઈપીએસઓ ચૈતરભાઈ વસાવાને વિના કારણે ફરી. અને તમે જુઓ, મર્ડર, હાફ મર્ડર નો યાર મૂકી દીધું, કોઈ લોહીનું ટીપું નીકળ્યું નથી. મને એવું લાગે છે મનસુખભાઈ, તમારે બધા એક થઈને આદિવાસી સમાજનો જે પણ અવાજ ઉઠાવે ને એના સાથે થઈ જવું.
ચલો ઈસુદાનજી, તમને લાગે છે કે મનસુખ વસાવા આ બધું કરેલું, તમને પોતે એવું લાગે છે એમ કહો તમે?
નહીં, મને ઘટનાની ખબર નથી એકચ્યુઅલી, જેમાં એમાં પાછળ
ઓ એ આટલા ભોળા ના બનશો ઈસુદાનજી, તમે આ સેફ રમી રહ્યા છો તમે.
એ આ હવે ઈસુદાનભાઈ તમે સેફ રમી રહ્યા છો.
એમ નહીં, મારી જે વાત છે, હું સાંભળો, હું ચૈતરભાઈ સાથે કાલે હતો, અમે ડિસ્કશન કરી, મેં ચૈતરભાઈને એ પણ કહ્યું કે આખી ઘટના શું બની હતી, એમણે કીધું ખરું અને એમણે એવું કીધું કે જે તે વખતે આ અધિકારીઓ છે, કેટલાક ભાજપના નેતાઓ છે, અને પોલીસ કોની માને છે?
હા,
તમે વિચાર કરો, ભાજપના નેતાઓ સિવાય પોલીસ માને છે કોની? આજે ભાજપનો નેતો બળાત્કાર કરીને ભાગી જાય ને તો પોલીસ ફરિયાદ નથી લે.
પણ તમે મનસુખ વસાવાનો મિજાજ પણ જાણો છો. એ તમે જો વડોદરાના કલેક્ટર સામે બોલી ચુક્યા છે, નર્મદાના કલેક્ટર સામે બોલી ચુક્યા છે, પોતાના પ્રદેશ અધ્યક્ષ માટે બોલ્યો તો પણ બોલી જાય છે. એટલે જો એના માટે તમે ગેરંટી કદાચ આપી શકતા હો કે ચલો અને તપાસ થાય તો બંને સાથે મળીને અવાજ ઉઠાવો કે સીસીટીવી બહાર લઈને આવો.
બિલકુલ બિલકુલ, હું એ જ કહું છું. અને એમાં મનસુખભાઈ, જો મેં પેલા જ કીધું કે મનસુખભાઈ એ સમાજ માટે થઈ અને સમયાંતરે આદિવાસી સમાજ માટે એમણે પાર્ટી વિરુદ્ધ પણ બોલ્યા છે. પણ હવે કેટલીક મર્યાદાઓ એટલા માટે હોય કે સ્વાભાવિક છે કે પાર્ટી છે એ ભાજપ છે ને બધાને, મનસુખભાઈનો વાંક નથી. તમામ નેતા જુઓ તમે, આદિવાસી સમાજના કેટલા ધારાસભ્યો છે, કેમ કોઈ મનરેગા યોજના વિશે નથી બોલતું? કેમ કોઈ હજી આદિવાસી સમાજમાં રસ્તા નથી? હું ગઈકાલે ગયો તો બિચારા હોડકાથી જાય છે યાર, મને પોતાને રૂવાટા ઉભા થઈ જાય છે યાર.
જી
આપણે શેના માટે જન્મ લીધો છે?
વસાવા સાહેબ, હવે આપ વસાવા સાહેબ, આપ શું કહેશો?
આ ગરીબોનું ઉત્થાન નહીં કરી શકે તો?
થોડી સમય ઓછો છે.
જે
સીસીટીવી કેવી રીતે બહાર આવશે, સત્ય કેવી રીતે બહાર આવશે? કારણ કે આ જમેલો ત્યાંથી ઊભો થયો છે.
જો હું તો જો આમાં હું આજ મીડિયા સમક્ષ હું કહું છું કે હું મારા પ્રયત્નો કરીશ કે ભાઈ જે સીસીટીવી અને આમાં હું છે મારા પર આરોપ થાય છે એ મટી જશે, બધું એ બંધ થઈ જશે.
ઓકે.
હું ત્યાં કેટલો ટાઈમ બેઠો એ ખ્યાલ હશે. સીસીટીવી બહાર કામ આવવાનું પાછળ એક જ કારણ કે હું ત્યાં ફક્ત 5, અને ચૈતરભાઈએ કીધું કે મનસુખભાઈ આવ્યા હતા, આ ઘટના ઘટી હતી, પણ 5 જ મિનિટ રોકાયા હતા અને પછી નીકળી ગયા હતા. આ પોતે એમ કે છે કે અને 5 મિનિટમાં હું કેટલું કાવતરું કરી શકું? તો હું ત્યાં કેટલો ટાઈમ રોકાયો, તો કયા અધિકારી છે વાત કરી હતી, બધા ત્યાં પાર્ટીના આગેવાનો પણ બધા હતા, આમ આદમી પાર્ટીના પણ આગેવાનો હતા, ભાજપના પણ બધા હતા.
ઠીક છે.
અને મેં કોઈ અધિકારી સાથે ફોન કર્યો તો મારા ફોનના રેકોર્ડિંગ કોઈ જોઈ શકે છે, કોઈ એસપી સાથે વાત કરી હોય.
મનસુખભાઈ, તમે સજ્જન વ્યક્તિ છો ને, મારી એક વિનંતી છે કે ચૈતરભાઈ જેવા સારા એક યુવાન છે, આદિવાસી સમાજનો અવાજ છે, આપણા સૌની તો ઉંમર થઈ છે સમજો, પણ આ નવયુવાન છે ને ભવિષ્યમાં આદિવાસી સમાજ માટે કંઈક કરશે, ભલે પાર્ટી કોઈ પણ છે.
જી જી
અત્યારે માન લો કે અત્યારે આમ આદમી પાર્ટી છે, બરોબર
પણ ચલો ઈશુદાનજી, પરંતુ તમે શું મનસુખ વસાવા સાહેબનો મેસેજ ચૈતર વસાવા સુધી તો પહોંચાડી દેશો ને?
નહીં?
એમને કહી રહ્યા છે કે મારો કોઈ વાંક નથી, મારો ફોન રેકોર્ડિંગ જોઈ લો, હું 5 મિનિટ ત્યાં હતો, કોઈ કાવતરું કર્યું નથી.
બિલકુલ, હું ચૈતરભાઈ સાથે કહીશ, હું પ્રદેશ અધ્યક્ષ
આ મેસેજ તો પહોંચાડશો તમે ચૈતર વસાવા સુધી?
નહીં, બિલકુલ મેસેજે પહોંચાડીશું, હું ફરીથી આખી વિગતો લઈશ. અને હું તો એમ કહું છું કે બંને જણા સીસીટીવી ની માંગ કરી, અધિકારીઓ કેમ ન આપે ભાઈ? અને
ઓકે,
જી, બિલકુલ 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 વાત આપની સાચી છે.
અધિકારી ન આપે તો
જી જી,
હા, અને જેથી કરીને મેસેજ
અને આખી ઘટના જો સીસીટીવી બહાર આવશે એટલે આખી ઘટનાનું બધાને ખ્યાલ આવી જશે.
નેતાઓ જો જનતા માટે આ રીતે એક થઈ જાય ને તો રામ રાજ્યની સ્થાપના થઈ જાય. નેતાઓ જો જનતા માટે આ રીતે એક થઈ જાય ને તો રામ રાજ્યની સ્થાપના થઈ જાય.
બિલકુલ બિલકુલ
નહીં, અમે તો અમારા માટે મેં કીધું ને કે અમારે ઈશ્વર કાંઈ અમને જોતું નથી, અમારે માત્ર પ્રજાની સેવા કરવી છે, એના સિવાય કાંઈ નથી જોતું.
બિલકુલ બિલકુલ. આભાર ઈશુદાનજી અને મનસુખ વસાવાજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો હવે આખા આ પ્રકરણમાં તમે જુઓ, મનસુખ વસાવા કે અત્યારે એમણે પોતે કહી રહ્યા છે કે હું પોતે ઈચ્છું છું સત્ય બહાર આવે, અને એમણે એ શબ્દો પણ વાપર્યા કે સમય આવે મેં ચૈતર વસાવાનું સમર્થન પણ કર્યું છે, એમના વખાણ પણ કર્યા છે, કોઈ કાર્યક્રમ હોય તો એમના માણસોને પણ બોલાવું છું.
અને એમનું દર્દ પણ છલકાયું વિકાસ.
અને એમને દર્દ એ જ છે કે કોઈ કારણ વગર મારું, બિલકુલ કોઈ પણ કારણ વગર મને કેમ આમાં ઇન્વોલ્વ કરવામાં આવે છે?
જ્યારે કહી રહ્યા હતા ત્યારે કે અરે પણ હું ક્યાં ઇન્વોલ્વ જ નથી યાર, તમે મારું નામ કેમ લો છો, મને મેં કાવતરું કર્યું એમ કેમ કહો છો?
અને એમની માંગ છે કે સીસીટીવી બહાર આવવા જોઈએ. અને ઈશુદાન ગઢવીએ પણ કહ્યું કે હું આ મેસેજ હવે ચૈતર વસાવા સુધી કન્વે કરીશ. હવે જોવાનું રહેશે કે હવે ચૈતર વસાવા આગળ મનસુખ વસાવાનું નામ લે છે કે કેમ. અને બીજો સૌથી યક્ષ પ્રશ્ન કે જો સીસીટીવી ડિલીટ કરી દેવામાં આવ્યા તો એ કોના ઇશારે થયા છે, અને જો થયા છે તો શું એ દોરી સંચાર કરનાર કોઈ પકડાશે ખરા અને સત્ય આખો આ બહાર આવશે કે ખરા? સાથે સાથે આ બંને હવે એક થઈ જશે, આ વસાવા વર્સિસ વસાવા શું હટી જશે કે વસાવા બંધુ એક સાથે જોવા મળશે, એ પણ ખૂબ જ મોટો સવાલ છે.
મોટો સવાલ.
જોવાનું રહેશે હવે રાજનીતિ કેવી રીતે કરવટ લે છે. મારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.